પોરબંદરમાં વનાણા ખાતે ન્યૂ હ્યુન્ડાઈ ખાતે The All New Hyundai VENUE કારનું લોન્ચિંગ કરાયું હતું. ન્યૂ હ્યુન્ડાઈ શોરૂમમાં નવી કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આમ તો આ કંપનીની ઘણી બધી કારો સક્સેસ હોવાથી નવી કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કાર લોન્ચિંગ સમયે હ્યુન્ડાઈના ગ્રાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેક કાપી કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વધુ કાર વિશે માહિતી સાંભળો.
હું મેરુભાઈ પરમાર, આરએસઓ મેનેજર, નિયો હુન્ડાઈ, પોરબંદર. આજરોજ પોરબંદર નિયો હુન્ડાઈ શોરૂમ ખાતે નવા વેન્યુ કારનું લોન્ચિંગ કરાયું છે, જેમાં આપણે વેન્યુ વિશે વાત કરીએ તો એની લેગસી 2019થી કંપનીએ જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારથી ફર્સ્ટ જનરેશન, પછી 22માં સેકન્ડ જનરેશન અને અત્યારે આપણે થર્ડ જનરેશન લોન્ચિંગ કર્યું છે. અને જેમાં કંપનીએ 2025 સુધી 7+ લાખ હેપી કસ્ટમર અત્યાર સુધી આપણે ગાડી સેલ કરેલી છે. હવે તમને વધુ માહિતી આપું તો વેન્યુ ફેસલિફ્ટમાં અત્યારે એક્સટિરિયરમાં આગળના ફ્રન્ટ લુકમાં ચેન્જીસ કરેલા છે. ઇન્ટિરિયરમાં પ્રીમિયમ કેબિન સ્પેસ આપેલો છે, લેગરૂમ, હેડરૂમ બધું વધારેલું છે. Plus engine capacity as usual 1.2 litre petrol engine, 1 litre turbo engine અને 1.5 litre diesel engine આપેલું છે. પ્લસ તેમાં સેફ્ટી ફીચર્સમાં બોડી સ્ટ્રક્ચરમાં ઇમ્પ્રુવમેન્ટ આપેલું છે કે જેથી કસ્ટમરની સેફ્ટી જળવાઈ રહે. Plus as usual Hyundai safety માટે જાણીતું છે, તો બેઝિક મોડલથી જ છ એરબેગ, બ્રેકિંગ સિસ્ટમ, ચાર braking system, TPS, TPMS, tyre pressure monitoring system, આ બધી વસ્તુ સાથે ગાડી સેફ્ટીમાં પૂરેપૂરું સજ્જ વસ્તુ સાથે આપેલું છે. પ્લસ કલર ઓપ્શનમાં ટોટલ છ કલર ઓપ્શન આપેલા છે. એક સેફાયર બ્લુ કલર આપેલો છે, એબિસ બ્લેક આપેલો છે, ટાઇટન ગ્રે, વ્હાઇટ કલર. તો આ બધાની તમારે પૂરેપૂરું માહિતી જોતી હોય તો અમારા નજીકના neo Hyundai showroom, વનાણા toll plaza પાસે મુલાકાત અવશ્ય લો.
તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો ન્યૂ હ્યુન્ડાઈ શોરૂમની. સ્થળ છે વનાણા ટોલ પ્લાઝા નજીક, પોરબંદર. તો આજે જ સંપર્ક કરો 9909006260 પર.